ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે ધોરણ 10 ગણિતમાં પાસ થવું છે તો એના માટે એક મુદ્દો છે મિત્રો. આપ સૌને ખ્યાલ છે કે અગાઉના લેક્ચરમાં પણ કઈ રીતે પાસ થવાય ગણિતમાં, કઈ રીતે વિજ્ઞાનમાં પાસ થવાય, બરાબર, એ આપણે આયોજન સાથે આપેલું છે તમને. પણ છતાં જે અગત્યના જે દાખલા છે એની તરફ આપણે એક દ્રષ્ટિ કરી લઈએ તો ફાયદો થાય મિત્રો. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. असफलता एक चुनौती है, उसे स्वीकार करो, क्या कमी रह गई थी देखो और सुधार करो. असफलता एक चुनौती है, उसे स्वीकार करो, क्या कमी रह गई थी देखो और सुधार करो. जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान मत छोड़कर तुम भागो तुम. कुछ किए बिना जय जयकार नहीं होती, कोशिश करने वालों को कभी हार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती મિત્રો. તો મિત્રો, ખાસ આપણે પ્રયત્ન પ્રયાસ એ શરૂ રાખીશું, બરાબર. જે આપણે એવું માનીએ છીએ કે નિષ્ફળતા મળે છે, પણ ખરેખર એ નિષ્ફળતાનો જે માર્ગ છે એ આપણને ખબર પડી જાય કે ભાઈ આ માર્ગે નથી જવાનું, એટલે સફળતાના માર્ગે આપણે જઈએ છીએ, એટલે આપણે નિષ્ફળ નથી. ઓકે મિત્રો, સારું. તો હવે આપણે મિત્રો એક 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો શોધવાનો છે. આપ સૌને ખ્યાલ છે મિત્રો, સરવાળો શોધવાનું સૂત્ર SN બરાબર n ના છેદમાં 2 2a plus n minus 1 into d, બરાબર. અથવા બીજું સૂત્ર આવું પણ છે કે ભાઈ SN બરાબર n ના છેદમાં 2 અને a વત્તા l. Okay, સારું. તો હવે આપણે જોઈએ ભાઈ આ બંનેમાંથી કયું સૂત્ર લાગુ પડે છે, બરાબર. આમાં અંતિમ પદ આપેલ હોય, આ અંતિમ પદ છે, આ છે જે એ અંતિમ પદ. ઓકે, સારું. તો હવે આપણે જોઈએ 6 વડે વિભાજ્ય પ્રથમ 40 ધન પૂર્ણાંકો. 6 વડે વિભાજ્ય એટલે પેલા તો 6 નો ઘડિયો તો સ્ટાર્ટ કરીએ. 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18. તો સારું, ચાલો, તો કે ભાઈ સમાંતર શ્રેણી કઈ રચશે? તો કે ભાઈ સમાંતર શ્રેણી નીચે મુજબ છે, બરાબર.
તો કે ભાઈ 6 એકા 6, 6 દુ 12, 6 તેરી 18. ઓકે, પછી મિત્રો ખાસ સમજી લો, એને ક્યાં સુધી કીધા છે? 40 ધન પૂર્ણાંકોનો સરવાળો. એટલે એને છેલ્લું પદ આપણે લખી નાખીએ સમાંતર શ્રેણીનું, એમાં 6 ગુણ્યા 40 કરો એટલે કેટલા થાય? 6 ચોક 24, એટલે કેટલા થયા ભાઈ? 240. રેડી મિત્રો? છેલ્લો અંક કયો આવશે? કારણ કે પ્રથમ 40 ધન પૂર્ણાંક, તો એ 6 ને કેટલા વડે ગુણી નાખીએ? 40 વડે ગુણી નાખીએ. ઓકે, એટલે આ થયું અહીંયા 6 ગુણ્યા આ 40, તો આ પદ 200, એટલે કે ભાઈ અંતિમ પદ આમાં આપ્યું છે. રેડી? અંતિમ પદ એલ આપ્યું છે. ઓકે, સારું. હવે આપણે શું કરીએ બાળકો? બરાબર, કઈ કઈ વસ્તુ આપેલી છે આપણે જોઈ લઈએ. હાલો, એ પ્રથમ પદ, આ શું કહીશું આપણે? પ્રથમ પદ, એટલે કે ભાઈ પ્રથમ પદ એ બરાબર કેટલા છે? 6. અને સામાન્ય તફાવત, સામાન્ય તફાવત ડી બરાબર A2 minus A1. A2 કેટલા છે? 12 ઓછા 6, એટલે કે ભાઈ ડી બરાબર 6. ચાલો, ઓકે, તો કે ભાઈ સરસ. ઓકે, સૂત્ર તો આ લાગુ પડશે. શું કામ? આપણને એલ અંતિમ પદ આપેલું છે. મિત્રો હવે એક વાત અહીંયા સમજી લઈએ કે ભાઈ આપણે કેટલા પદોનો સરવાળો શોધવાનો? 40 પદ, એટલે કે ભાઈ એન બરાબર પણ આપ્યું છે. ઓકે, તો સારું, એન આપણે લઈ લઈએ 40. ઓકે, અને એલ, આ એલ છે, એલ અંતિમ પદ કેટલું થશે? 240. રેડી? તો સારું, હવે સૂત્રનો ઉપયોગ કરીએ આપણે. એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં તેથી એસ બરાબર 40, બરાબર, 40 ના છેદમાં 2. એ કેટલા છે આપણા? એ 6.
અને એલ છે 240. તેથી 20 દૂને 40, તો અંદર કેટલા થશે? 6 વત્તા એટલે 246. ઓકે, 246. તો સારું, હવે કેટલા થયા? એક મીંડું, પછી 2 છક 12, વધી પડી 1, 2 ચોક 8, બરાબર, અને બધુંને 4, એટલે જવાબ આવ્યો S 40. અને આની ઉપર શું કરવાનું? એક બોક્સ કરવાની ટેવ આપણે જે આન્સર હોય એની ઉપર શું કરવાની? એક. તો 49 20 એવો જવાબ મિત્રો તમારી સમક્ષ આવે છે. જોઈ લો, જોઈ મિત્રો, ખાસ સમજી લો, બહુ સરળ દાખલો. 6 વડે વિભાજ્ય એટલે 6 નો ઘડિયો સ્ટાર્ટ કર્યો અને છેલ્લો કેટલા પદ સુધી? 40, એટલે 6 ગુણ્યા 40 એટલે 240 અંતિમ પદ આવી જશે. ઓકે, ડી શોધતા A2 minus A1, પ્રથમ પદ એ બરાબર 6. આ સૂત્રનો બરાબર તમે ઉપયોગ કરો તો પણ જવાબ આવી શકે. ઓકે, સારું, પણ ટૂંકું સૂત્ર ચાલે એવું છે એટલે આપણે આ રીતે ઉપયોગ કરીશું. Thank you મિત્રો, ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. આ લેક્ચર નંબર આપણું 37 એ અહીંયા પૂર્ણ કરીએ. Thank you.